तो दोनों साल का है साइकिल और गाड़ी यहाँ पे टोटल है 1293।
સાયકલ?
हाँ, साइकिल है। एक ट्रक आया 593 का, एक 700 का आया है।
तो कौन से कौन से साल का?
दोनों साल का, 24-25 और 25 और 26। लोग यूपी से हैं और इधर काम करने के लिए आते हैं, काम वाम करते हैं अपना, अच्छे से रहते हैं, जगह भी थोड़ा सही दे देते हैं बस।
क्या नाम आपका?
नाजिम अली।
છોટાઉદેપુર જિલ્લા આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ આદિવાસી બાળકીઓને સાયકલ સહાય આપવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ સાયકલનો સામાન જે મોટો જથ્થો પહોંચ્યો છે, તેમાં 2 વર્ષની સાયકલો છે. આપને બતાવીશું, એક સાયકલ છે જે 2024-25 શાળા પ્રવેશ મહોત્સવમાં તેને આપવાની હતી, પરંતુ 2024-25 વીતે 2 વર્ષ વીતી ગયા, તેમાં બાળકોને ના આપવામાં આવી. બીજી સાયકલનો બતાવીશું, 2025-26નો માર્કો, તેમાં પણ બાળકોને ના આપવામાં આવી. આવી 1239 સાયકલો જેવી આવી છે. વસેડી ખાતે આને ફિટ કરવાની કામગીરી ચાલી રહી છે. સરસ્વતી સાધના યોજનામાં જે સાયકલો સમયસર ના મળતા વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં 10-10 કિલોમીટર સુધી બાળકો અભ્યાસ માટે તાલુકા મથક ઉપર જતા હોય ત્યારે આવી સાયકલો સમયસર બાળકોને મળે ત્યારે તેઓને અભ્યાસમાં સરળતા રહે, પરંતુ અધિકારીઓની બિનઆવડતના કારણે ફરી સાયકલો હમણાં ફિટિંગની કામગીરી ચાલી રહી છે. 2-2 વર્ષ જૂની સાયકલો હવે વિદ્યાર્થીઓને આપવામાં આવશે લાભ. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે સરકારના અધિકારીઓ જે છે તે સમયસર કાળજી લેતા નથી ને 2-2 વર્ષ પછી સાયકલોની સહાય આપવા માટેની કાર્યવાહી કરે છે. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.